કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ. આજે અમે આવી ગયા છે કડી. અમે કડીના મેલડીમાના મંદિરે જઈએ છીએ. તો મિત્રો, કડીનો ઇતિહાસ આશરે 150 વર્ષ જૂનો છે. તે સમયે કડીના રાજા હતા મલ્હારરાવ ગાયકવાડ. મલ્હારરાવને શિકાર કરવાનો બહુ શોખ હતો. મલ્હારરાવ એક દિવસ શિકાર પર ગયા અને ત્યાં તેમને બહુ તરસ લાગી. ત્યાં તેમણે જાસલપુરની વાવ જોઈ. કહેવાય છે કે જાસલપુરની વાવમાં મા મેલડી બેઠા હતા અને વાવની બાજુમાં દેવી પૂજકના ઝૂંપડા હતા. મલ્હારરાવ પાણી પીવા ગયા અને વાવમાં એમને કિંમતી પથ્થરો જોયા. મલ્હારરાવે કીધું, આ વાવને તોડીને આ પથ્થરો કાઢી દો કિંમતી અને એનાથી મારો સુંદર મહેલ બનાવો. અને બીજે દિવસે વાવ તોડી વાવને પથ્થરો ગાડામાં ભરે, પણ ગાડા ભાગી ગયા. પછી રાજાએ હાથીઓને બોલાયા. પછી હાથીઓ જાસલપુરની ટેકરી પર પહોંચ્યા, પણ મા મેલડી એમને હેઠા પાડ્યા હાથીઓને. પછી મા મેલડી કે એને મહેલ બનાવવા દે, પછી હું એનો મહેલ હેઠો પાડું. અને પછી મહેલ બની ગયો અને મા મેલડીએ જોતા જ મહેલ હેઠો પડી ગયો. અને પછી આ રીતે 7 વખત મહેલ બનાવ્યા અને 7 વખત મા મેલડીએ હેઠો પાડી દીધો મહેલ. પછી મા મેલડીએ સપનામાં રાજાને કીધું કે મા, મારા વાવના પથ્થરો મૂકી દે, પણ રાજા ના માન્યો. રાજાએ ફરી એકવાર મહેલ બનાવ્યો અને પછી જ્યોતિષને બોલાયા મુહૂર્ત જોવા માટે, પણ જ્યોતિષને કંઈ મુહૂર્ત જડ્યું નહીં. અને પછી 151 ભુવાઓને બોલાયા, એ પણ કંઈ મુહૂર્ત કાઢી શક્યા નહીં. અને પછી બધાને જેલમાં પૂરી દીધા. ભુવાઓ કહે કે તે અમને રંજાડ્યા છે કે તું મા મેલડીને ઓળખતો નથી. પછી રાજા કહે કે જા જા, તારી મેલડી શું કરી લેવા. પછી ભુવા કહે, ડેરુ આ ગામમાં જીવન રબારી કરીને વિહત મેલડીનો ભુવો છે કે જે દેવી પૂજકની માતા પૂજે છે. અને પછી તે ભુવાને બોલાયો. પછી રાજાએ જીવન ભુવાને ગરમ તેલમાં બેસાડી સિક્કા કાઢવાનું કહ્યું. પછી ભુવો તો ખોબે ખોબે ગરમ તેલ પીવા લાગ્યો. પછી રાજા કે તું કે મેલી વિદ્યા કે કોઈ જાદુગર વિદ્યા જાણતો લાગે છે. પછી જીવણ ભુવા ધૂણીને બોલ્યા કે હું વિહત મેલડી બોલું છું, હવે તો તું માન. રાજા કહે એમ હું ના માનું. રાજા કહે કે તું મને એક નિશાની આપ. કે બોલ, શું નિશાની જોઈએ છે તારે? કે મેં મારા મહેલના સાતમા માળે એવી કઈ વસ્તુ મૂકી છે? મેલડી માતા બોલી, તો સાંભળ, તો એક માટલું છે, એમાં એક કોડું રાખ્યું છે. રાજા બોલ્યો, એમ નહીં, માટલું ફોડ્યા વગર કોડું બહાર કાઢી આપો તો હું માનું. કીધું મેલડી સાચી છે. પછી માતાજીએ કાઢીને બતાવ્યું. પછી રાજા માની ગયો અને મા મેલડીને માફી માંગી કે મા, મારાથી બહુ મોટી ભૂલ થઈ છે, કે તું જે સજા આપીશ એ હું સ્વીકારી લઈશ. પછી માતાજીએ રાજાને માફ કર્યો. પછી રાજાએ કીધું કે માં, હું વાંજ્યો છું, મને એકાદ દીકરો આપ. પછી મા મેલડીએ કીધું કે જા, 9 માસ પછી તારા ઘરે 2 દીકરાનો જન્મ થશે, એવું હું મા મેલડી બોલું છું. અને આજ પછી તું આ મહેલમાં નહીં રહે, કેમ કે મેં એક દેવી પૂજક મહિલાને વચન આપ્યું હતું. આ કડીના મહેલમાં હું રહીશ. આજથી હું અહીંયા કડીના કાગવાવાળી કહેવાઈશ. મલ્હારરાવ મહેલ છોડીને જતો રહ્યો ત્યાંથી અને સાતમા માળે મા મેલડીનું સ્થાપન થયું. તો મિત્રો, આ હતો મા કડીની મેલડીનો ઇતિહાસ. જય મા મેલડી. તો મિત્રો, કેવો લાગ્યો આજનો વ્લોગ? લાઈક કરજો, ફોલો કરજો. જય માતાજી. અને મિત્રો, શેર કરવાનું ભૂલતા નહીં. જય મેલડી માતા.